હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે એવી રેમેડી શેર કરીશ જે વાળને સિલ્કી, શાઇની અને સ્મૂથ બનાવે છે. તો આજે આપણે ઘરે જ હોમમેડ શેમ્પૂ બનાવીએ ફ્રેન્ડ્સ. હોમમેડ શેમ્પૂ બનાવવા માટે આપણે 3 કપ પાણી લેવાનું છે ફ્રેન્ડ્સ. આપણે આમાં 3થી 4 કપ પાણી ફ્રેન્ડ્સ એડ કરી દેવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું ફ્રેન્ડ્સ. આપણે પાણી ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, પાણી આપણું ઉકળી રહ્યું છે. પાણી ઉકળે એટલે આપણે આમાં 1 કપ ચોખા એડ કરીશું. આપણે બાસમતી ચોખા લેવાના નથી ફ્રેન્ડ્સ. જો બાસમતી ન લો તો પણ ફ્રેન્ડ્સ ચાલે. ફ્રેન્ડ્સ, આપણે આમાં તૂટેલા કણકી, જે ચોખા ચાળીએ પછી જે કણકી નીકળે છે તે પણ લઈ શકીએ છીએ. આપણે બાસમતી લેવાની કોઈ જરૂર નથી ફ્રેન્ડ્સ. ચોખા ઉકળે એટલે હવે આપણે આમાં અળસી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ છે અળસી. આપણે વારંવાર પાર્લરમાં જઈ હેર સ્પા કરાવીએ છીએ અને વાળ સ્ટ્રેટ માટે અનેક નુસ્ખા અપનાવીએ છીએ અને અનેક વસ્તુનો યુઝ કરીએ છીએ. તો આપણે ઘરે જ આ રીતે હેર માસ્ક કહો, હેર શેમ્પૂ કહો, બનાવીને યુઝ કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. આપણે આ હલાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે 3થી 4 કપ પાણી લીધું છે. આપણે ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી 1થી 1.5 કપ પાણી ન રહે. પાણી રહે ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. 1થી 1.5 કપ પાણી આપણે રાખવાનું છે અને ત્યાં સુધી ચોખા પણ બરાબર ચડી જવા જોઈએ અને અળસી પણ બરાબર થઈ જવી જોઈએ ફ્રેન્ડ્સ. હવે આપણે આ સ્ટેજ પર ગેસ ધીમો કરી અને ઢક્કણ વાંખી તેને ચડવા દેશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેશું જેથી ચોખા નીચે બેસી ન જાય ફ્રેન્ડ્સ. ચોખા ચડે ફ્રેન્ડ્સ પછી આપણે આ ફ્રેશ એલોવેરા લીધું છે, તે આ રીતે વચ્ચેથી કટ કરી તેની જેલ હશે એ બધી ચમચીથી આપણે નીકાળી અને આ ચોખાવાળી પેસ્ટમાં ઉમેરી દેશું ફ્રેન્ડ્સ. આ રીતે આપણે તેનો બધો ઝરફ નીકાળી અને અંદર એડ કરી લેવાનો છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, આપણે એલોવેરાની બધું જે હતો રસ અંદરથી, જેને ઝરફ કહે છે, તે બધી એલોવેરાની જેલ ઉખાડી અને આપણે આ મિશ્રણમાં ઉમેરી લીધી છે. ફરી આપણે આને એકવાર હલાવી લેશું ફ્રેન્ડ્સ. જો ચોખા કૂક ન થયા હોય અને તમારું પાણી બધું બળી જાય તો તમે નવું પાણી તેમાં એડ કરી શકો છો, કારણ કે આપણે આની અંદર અસેડિયો નાખ્યો હોવાથી તે પાણી વધારે જ લેશે, કારણ અસેડિયાનું કામ છે પાણી શોષવાનું, તે વધારે પાણી એના અંદર શોષી લેશે. એટલે આપણું જો પાણી બળી ગયું હોય તો આપણે તેમાં વધારે પાણી એડ કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. હવે આપણે આને ધીમા તાપે ઢાંકી અને જ્યાં સુધી ચોખા ચડી ન જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરી લેશું કે ચોખા બરાબર ચડ્યા છે કે નહીં, અંદર પાણી છે કે પછી બળી ગયું છે ફ્રેન્ડ્સ. તો હજી આપણે પાણી છે અને ચોખા હજી બરાબર ચડ્યા નથી ફ્રેન્ડ્સ. હવે આ સ્ટેજ પર આપણે આમાં હજી એક ચીજ એડ કરીશું, તે છે કોફી પાવડર. કોફી પણ વાળને સિલ્કી, શાઇની, સ્મૂથ અને સ્ટ્રેટ રાખવામાં હેલ્પ કરે છે ફ્રેન્ડ્સ. આપણે આમાં બે કોફી પાવડર, 2 રૂપિયાવાળી જે પેકેટ આવે છે તે બે એડ કરી લેશું ફ્રેન્ડ્સ. તમે એક કરવું હોય તો એક પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ શેમ્પૂ વાપરવાથી આપણા વાળ સિલ્કી, શાઇની તો રહેશે, પણ સાથે સાથે સ્ટ્રેટ પણ રહેશે. રેગ્યુલર આપણે આ યુઝ કરીશું તો આપણે વાળ સ્ટ્રેટ કરાવવાની, જે પણ લોકો વાળ સ્ટ્રેટ કરાવે છે તેને સ્ટ્રેટ કરાવવાની જરૂર રહેશે નહીં ફ્રેન્ડ્સ. તે વાળ સ્ટ્રેટ જ રહેશે ફ્રેન્ડ્સ. અને આ શેમ્પૂ છે તે તમારે ફ્રીજમાં સ્ટોર કરી અને તમે 15 દિવસ સુધી રાખી શકો છો ફ્રેન્ડ્સ. હવે ફરી આપણે ઢાંકી દેશું કે જેથી ચોખા જલ્દીથી ચડી જાય ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ, હવે ફરી આપણે ચેક કરી લેશું કે આપણા ચોખા ચડ્યા કે નહીં. ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો, હવે આપણે ચોખા એકદમ ચડી ગયા છે. એકદમ હાથમાં લેતા તે એકદમ મેશ થઈ જાય છે ફ્રેન્ડ્સ. હવે આ સ્ટેજ પર આપણે ગેસ ફૂલ કરી પાણી થોડું બળવા દેશું. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, આમાં કોફી અને એલોવેરા જેલના લીધે કેવો એકદમ અલગ કલર બ્રાઉન જેવો આવી ગયો છે ફ્રેન્ડ્સ. જો તમે કોફી પાવડર નહીં ઉમેરો તો ગ્રીન જેવો કલર આવશે, આછો લીલો કલર આવશે અને કોફી પાવડર ઉમેરશો તો બ્રાઉન જેવો કલર આવી જશે ફ્રેન્ડ્સ. હવે આપણે ગેસ ફાસ્ટ કરી અને થોડીક વાર થોડું પાણી બળવા દેશું ફ્રેન્ડ્સ. પછી આ રીતે આપણે એક વાસણમાં તેને ગાળી લેવાનું છે ફ્રેન્ડ્સ, મિશ્રણને. હવે ફ્રેન્ડ્સ, આપણે ગેસ બંધ કરી દેશું અને બધું મિશ્રણ થોડુંક થોડુંક લઈ આપણે તેને ગાળી લેશું. આપણે તેને ગાળતા જશું અને જે વધશે, જે આ ગાળેલું આ અળસી અને ચોખા વધશે તેને પણ એક વાસણમાં લઈ લેશું. આનો ઉપયોગ હું તમને 2 મિનિટમાં બતાવું છું ફ્રેન્ડ. આપણે એ પણ તરત ફેંકવાનું નથી, તે આગળ આ શેમ્પૂમાં એની પણ જરૂર પડશે ફ્રેન્ડ. આપણે આને બરાબર મિક્સ કરીને ગાળી લેવાનું છે, જેથી આપણને બધા પ્રોપરલી ગુણધર્મ મળે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે બધું મિશ્રણ ગાળી લેવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મેં કહ્યું તે પ્રમાણે આપણે આને રફલી ગાળી લીધું છે અને પેલું ચોખા અને અળસીવાળું મિશ્રણ એક બાજુ કર્યું છે. આપણે આટલું ગાળી લીધું છે, આશરે 1 કપ જેવું પાણી રહ્યું છે. હવે આપણે જે પેલું ચોખાવાળું મિશ્રણ ગાળી લીધું હતું તે ધીમે ધીમે એક એક ચમચી વડે આમાં ઉમેરતા જઈ ગરણીમાં આ રીતે તેને છૂંદી લેશું. આ રીતે આપણે આમ નીચેથી જે આવે ગરણીમાં તે આપણે આ મિશ્રણમાં એડ કરતું રહેવાનું છે. એવી રીતે આપણે બધું જ ચોખા અને બધું જ અળસીને ફરી એક એક વાર આ રીતે પીસી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મિશ્રણને ગળી લીધું છે. તો હવે આપણે આમાં કોઈ પણ આપણો મનપસંદ શેમ્પૂ ઉમેરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, શેમ્પૂ બેઝ પણ આવે છે, પણ તે બધા પાસે અવેલેબલ હોતો નથી, એટલે હું તમને આમાં શેમ્પૂ જ ઉમેરીને બતાવીશ, જેથી તમને બનાવવાની ખબર પડે. ફ્રેન્ડ્સ, મેં આમાં ડવ શેમ્પૂની બે પડી ઉમેરી લીધી છે. ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ શેમ્પૂ લઈ શકો છો. તમને ક્લિનિક પ્લસ શેમ્પૂ ગમતું હોય તો તમે તે પણ ફ્રેન્ડ્સ લઈ શકો છો, પણ મારા જોડે અત્યારે ડવ શેમ્પૂ હતું એટલે મેં ડવ શેમ્પૂ યુઝ કર્યું છે. ફ્રેન્ડ્સ, શેમ્પૂ બેઝ પણ ફ્રેન્ડ્સ આવે છે. તમારે શેમ્પૂ બેઝ લેવું હોય તો પણ તે તમે લઈ શકો છો. હવે આપણે એક વિસ્કર લેશું, જે આ રીતે વિસ્કર આવે છે તે લેશું. તેનાથી શેમ્પૂ બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણું શેમ્પૂ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે હોમમેડ શેમ્પૂ વિથ કન્ડિશનર. તો કેવી લાગી મારી રેમેડી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.